નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ઉંદરોને માર્યા વિના ઘરમાંથી છુટકારો મેળવવાના કેટલાક ઘરેલું ઉપાય વિશે વાત કરીશું. જો મિત્રો અમારો આ વીડિયો તમને પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બીજું મિત્રો, તમને જણાવું કે આ ઉપાયો છે એ અમે ઇન્ટરનેટના માધ્યમથી અને લોકો દ્વારા કરેલા પ્રયોગ દ્વારા છે તમને માહિતી આપીએ છીએ. તો ચાલો જોઈએ. તો મિત્રો, પહેલો ઉપાય છે, એક બાઉલમાં એક ચપટી તમાકુ લો, જેમાં બે ચમચી દેશી ઘી અને ચણાનો લોટ ભેળવીને ગોળીઓ બનાવો. આ ગોળીઓ ખાઈ જતાં જ ઉંદરો બેભાન અવસ્થામાં ઘર છોડીને બહાર ભાગી જશે. ત્યાર પછીનો ઉપાય છે, ફુદીનાના પાનને ઘરમાં અને ઉંદરના દરની નજીક રાખવાથી ઉંદરો ફરી તમારા ઘરની નજીક નહીં આવે, કારણ કે ઉંદરોને ફુદીનાની ગંધ ગમતી નથી. ત્યાર પછીનો ઉપાય છે, ફટકડી અને ઉંદરો વચ્ચે છત્રીસનો આંકડો હોય છે. ફટકડીના પાવડરનું દ્રાવણ બનાવીને ઉંદરોના દર પાસે છંટકાવ કરવો. આમ કરવાથી ઉંદરો પાછા નહીં આવે. ત્યાર પછીનો ઉપાય છે, ઘરમાંથી ઉંદરોને ભગાડવા માટે તમાલપત્ર રામબાણ સાબિત થાય છે. ઘરના ખૂણામાં તમાલપત્ર રાખો, તેની સુગંધથી ઉંદરો તમારા ઘરમાંથી ભાગી જશે. ઉંદરોને ભગાડવા માટે પણ કપૂરનો ઉપયોગ થાય છે. કપૂરની ગંધને કારણે ઉંદરોને શ્વાસ લેવામાં તકલીફ થાય છે. જો તમે તેને ઘરના ખૂણામાં મૂકશો તો ઉંદરો ઘરમાંથી ભાગી જશે. ઘરમાંથી ઉંદરોને ભગાડવામાં પણ કાળા મરી ખૂબ જ અસરકારક છે. ઉંદરો જ્યાં છુપાયેલા હોય તે ઘરમાં ખૂણામાં કાળા મરીના બીજ ફેલાવો. ત્યાર પછીનો ઉપાય છે, લાલ મરચું પણ ઉંદરોને ભગાડવાની એક સારી રીત છે. જે જગ્યાએ ઉંદરો ઘરમાં તાંડવ કરતા હોય ત્યાં લાલ મરચાંનો છંટકાવ કરો, જેનાથી ઉંદરોને બળતરા થશે અને ઉંદરો ઘર છોડીને જતા રહેશે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ઉંદરોને ભગાડવા માટેના કેટલાક ઘરેલું ઉપાય વિશે વાત કરી. જો મિત્રો અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.